મજબૂત વૈશ્વિક ઉપસ્થિતિ ધરાવતી અગ્રણી ફાર્માસ્યુટિકલ કંપની વૈશાલી ફાર્મા લિમિટેડ પ્રાથમિક રોકાણ દ્વારા કેસર ફાર્મા લિમિટેડના 51% હિસ્સો હસ્તગત કર્યો છે. આ વ્યૂહાત્મક હસ્તાંતરણના વૈશાલી ફાર્માની બજાર ઉપસ્થિતિ વધુ મજબૂત થશે, તેનું ઉત્પાદન ક્ષમતાનું વિસ્તરણ થશે તથા બેકવર્ડ ઇન્ટિગ્રેશન દ્વારા સપ્લાય ચેન મજબૂત બનશે. આ હસ્તાંતરણથી વૈશાલી ફાર્મા અને પોર્ટફોલિયોમાં કેસર ફાર્માની અત્યાધુનિક ઉત્પાદન અને ક્ષમતાઓનો સમાવેશ કરીને લાંબા ગાળાની વૃદ્ધિ વ્યૂહરચનાને વેગ આપશે. આ સંપાદન દ્વારા વૈશાલી ફાર્મા આગામી 2 વર્ષમાં 300 કરોડના ટર્નઓવરનું લક્ષ્ય ધરાવે છે.
Atul Vasani, Chairman of Vaishali Pharma Limited.
Sir, Vaishali
માર્કેટિંગમાં as a manufacture એક અલગ જ ચાન્સ હોય છે એનો. અમે લોકો અત્યારે એક ટ્રેડિંગ કોમ્યુનિટીમાં હતા, હવે લોકો અમે મેન્યુફેક્ચરિંગ કરીને ફ્રન્ટમાં આવશું તો અમને અમારો બિઝનેસ પણ વધશે, અમારી સ્ટ્રેન્થ પણ વધશે.
જોઈ રહ્યા છો?
અત્યારે વૈશાલી ફાર્માનો એપ્રોક્સ 100 કરોડની આસપાસનો ટર્નઓવર છે અને આગલા 2 વર્ષમાં અમે લોકો 300 કરોડ સુધી પહોંચી જશું.
વિશ્વ કેટલી જગ્યા તમે વિકસિત થવા માંગી રહ્યા છો?
અત્યારે અમે 40 કન્ટ્રીમાં ઓલરેડી એક્સપોર્ટ કરી છે અને અમે આગલા 2 વર્ષમાં બીજા 20 કન્ટ્રી એડ કરશું નવા.
મારું નામ પ્રકાશ અંબાલાલ પટેલ છે અને કેસર ફાર્મા લિમિટેડમાં એઝ અ ડાયરેક્ટર તરીકે હું કામ કરું છું. કેસર ફાર્મા ફ્રોમ the beginning Chhatral અમારું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને will be there only. અને let see, joint વેન્ચર્સથી અમારા જે એક્સપેક્ટેશન્સ એમની સાથેના છે, when we meet up with them, તો expansion we'll do in Gujarat only. કેસર ફાર્મામાં already, as Atul sir has said કે already we have started procuring the machineries and એક્સપાન્શનના scope અમે we have started as per the norms of the government and regulatory affairs and everything. તો એ સ્કોપ ઉપર અમે અત્યારે already we have been working there.
Manav Mehta, Divyang News, Ahmedabad.